કયું ગામ?
ભાવનગર.
ભાવનગર. કોણ કોણ આવ્યા?
મમ્મી.
અસ્મિતાબેન, બધા મહેમાન આવ્યા એને લઈ દેજે, તાણ કરજે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. ત્યારે સરસ મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે, નવા વાવા પહેરી લીધા છે અને બધાય અડધા ફડધા તૈયાર થઈ ગયા છે અને અડધા ફડધા તૈયાર થવાના બધા બાકી છે. અને હવાનું ઘરનું કામ બધું છે બાકી નથી, પચાસ ટકા થઈ ગયું છે. આ બાજુ અડધું કામ ચાલુ છે, આ બાજુ કામ ચાલુ છે અને અહીંયા તે જો અમારા સુરેશ કુમાર ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. બોલો કાક, ફાકી ખાધી છે? જય માતાજી બોલો. બીજું કાક બોલો. બસ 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 બસ. મનોજભાઈ સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આજે અમારા સુરેશ કુમારનો અમારા ટીંબીમાં અમારે મેલડીમાં છે, ગામમાં પાળવાળા માતાજી બેઠા છે, ત્યાં તાવો છે, બરાબર ને? હા, તો અત્યારમાં તાવો છે અને ઘણા બધા ભાવનગરથી બધા મહેમાન આવવાના છે, ઘણા બધા અમારા સબસ્ક્રાઈબર પણ આવવાના છે, મહેમાન આવવાના છે, મહેમાન નવાજી કરીશું, એના માટે તાવો કરવા જવાનું છે. તો બધી સામગ્રી બધી તૈયારી કરી વાળી છે, ને બધું જરૂર પડે એ અને ઘણી બધી વસ્તુઓ જે દુકાનેથી લેતું જવાનું છે રસ્તામાંથી, તો એ બધું જે લેવાનું છે, ભેગું કરવાનું છે. બધા મહેમાન આવવાના છે, બપોરે મોટું જમણવાર ગોઠવું છે ટીમીમાં એ, તો કાંઈ વાંધો નહીં, વગેરે વગેરે બધું કામકાજ છે. તો પાછા બધા મહેમાન બધા આવે ત્યારે પાછા મળ્યા. ટીંબીમાં એ પોગી ગયા છીએ, માતાજીનું મંદિર ઉપર છે, પછી દર્શન કરાવીશ. બધી સામગ્રી લાવવાની હતી, બધી સામગ્રી અમે લાવી દીધી છે. લોટ છે, તેલ છે, ઓલામાં બધો મસાલો છે, મસ્ત બધું પાથરી દીધું છે. અને વિપુલભાઈ આવ્યા છે. વિપુલભાઈ
જય માતાજી, જય દ્વારકાધીશ બધાયને.
હા હા.
તો આજે જો તાવો છે આપણે ચતુરભાઈનો,
હા હા,
આજે આવ્યો પધાર્યા છીએ.
અચ્છા અચ્છા.
આજ થોડુંક વહેલું જગાઈ ગયો, નકર હું ન વહેલો હોઉં.
હા, જઈએ બધી તૈયારી કરે છે, એટલે કે સાફ સફાઈ કરે છે. અમારે સુરેશ કુમારે જો ડોલું ભરી વાળી છે અને બધા ફાકી ખાય. તું હો તને બોયલા, ભાવનગરથી કોણ આવવાનું છે બીજું?
ઓલા તમારા યુટ્યુબર.
અમારા યુટ્યુબર કોણ?
કીડી.
કરીશ કિરીશ બોલ તો.
કીડી. અમે બહુ ફાકી ખાઈ.
ફાકી ખાધી હે ગાંડા.
હા.
કાંઈ વાંધો નહીં, ચલો. તો તાવો થઈ ગયો છે, જુવારે કાઢ નાખ્યો છે અને શાક બનાવવાનું છે, પાપડ તળવી છે.
હા હા
લખનભાઈ આજે રસોઈયામાં છે અને ઘણા દિવસો પછી બધાની કોમેન્ટો આવતી હતી અને પર્સનલી અમારા ફ્રેન્ડ સર્કલે કહેતા હતા કે ભાઈ લખનભાઈ બ્લોગમાં કેમ નથી આવતા.
હા, આજ આવી ગયા.
તો આજે લખન આજ આવી ગયા, ભાઈ સડી ગયા આજ. હા લખનભાઈ રાજકોટથી ને આવ્યા હે?
રાજકોટ થી આવ્યો. હા, રાજકોટ થી આવ્યો, સો કિલોમીટર થી એમ બોલ.
હા હા, લખનભાઈ આજે સ્પેશિયલ મસ્ત એક સલાડ નવી સ્ટાઇલનું બનાવવાના છે, એ કેવું ટેસ્ટી બનાવે છે આપણે જોયું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો ને બધી સામગ્રી તૈયાર થઈ. હા, ઓલા વિપુલભાઈ બોલશે, ઓલા ભાઈને લેતો.
વિપુલભાઈ પાસે જાય, કાંઈક બોલશે.
લખનભાઈ કંઈક બનાવવાના નવીન ટાઈપ નો સંભારો. હા, આપણે જોયો નહીં.
હે, જા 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 જા.
હું લખનભાઈ બનાવવાના આવી ગયું.
ભાભી પાસે જાય, બોલશે. જાય. મારા ભાઈ કીધું બોલો એમ કે. લખનભાઈ ને અરે બીજા નવા રસોઈ આવ્યા લાગે છે. લખનભાઈ કોણ છે? શીખાવ. હા, મસ્ત મજાનું શાક બનાવવાનું છે અને સલાડ કંઈક નવીન પ્રકારનું બનાવવાનું છે. એના માટે સામગ્રી બધી તૈયાર થઈ ગઈ છે. મસાલો બસાલો, પાપડ તળાઈ ગયા છે અને સલાડમાં છે ને આ પાપડ ભૂકો કરી નાખવાના એવું કંઈક છે ને? હે ને લખન, હું કયો છો? હે,
લખન કાંઈક બે શબ્દ તો બોલ બ્લોગમાં.
અને અહીંયા અમારા વ્લોગર આવી ગયા છે બીજા. આનો ફેસ રિવીલ કરી નાખો. નાની દુલ
શું છે ભાઈ, ફેસ રિવીલ છે જ તે ભાઈ, બોલો ને.
નાની દુલ્હન ગોળે શરમાય છે.
ના, એટલે મોડો આવ્યો ને એટલે થોડુંક
હા, ટાણે આવ્યો આ.
ટાણે ખામ આ ટાણે આવ્યો હું, બોલો.
કાંઈ વાંધો નહીં, તમારા વરા પ્રસંગ બધા બાકી જ છે તમ તારે.
કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, એવું નહોતું, આવવાનો જ નહોતો, પણ આ તો હું કીધું ખોટું લાગે આને પાછું બહુ યાર, એટલે આવવું પડે. તો જો તો તો કાંઈ નહીં ભાઈ, આમ તો બધું એને ભાઈ મસ્ત મજાની ગ્રેવી થઈ ગયો, એટલે કંઈક કંઈક નવીન લાગે છે.
હા, નીલભાઈ આવ્યા છે. હે રામ સીતારામ.
શું છે?
આના બધા જાય ઠામડા ઉટકે છે. માહી આવ્યા તમે?
હરખા ધોજો.
આ એટલે તો ઉતારવા વાસણ ઉઠે છે.
ગીતા ભાભી
આવું ના ઉતારે, વાસણ ઉઠે સારું ઉતારે.
ભાવનગર થી મહેમાન આવ્યા ઈ વાસણ ઉટકવા મીડા. આ હાળંગ કોરડા વાળા કેમ એમ કરસ? એ બેન હે રામ, બધાને
બધાને સજા કરીને રામ રામ.
એમ લે ચાલુ આવી. અલ્યા એ નવીન પ્રકારનો સંભારો બનાવે એમ મેં કીધું તું ને, તે જો કાકા આ રીતે બનાવે સંભારો.
ચાલુ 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 ચાલુ.
કયું ગામ?
ભાવનગર.
ભાવનગર. કોણ કોણ આવ્યા?
Mummy papa.
તાર મમ્મી ને પપ્પા. તાર તારું નામ શું છે?
ઓમ.
ઓમ. તાર પપ્પાનું નામ?
હેમેન્દ્રભાઈ મકવાણા.
તમારું અટક શું છે? મકવાણા. તમે કેમ અહીંયા આવ્યા? આ તાર પપ્પા છે હે? તાવામાં આવ્યા તો વાંધો નહીં. લે હાલો પછી પાછા મળાવો. અસ્મિતાબેન તમે એવું જ કરો છો, મહેમાનના કામે વળગાડજો છો.
અલી એ શરમ થાય કે નહીં? આવું છોકરાને દાઢી નો સોટે.
દક્ષુબેન હું છું?
મેં એમ કીધું ઝાલું સીધ દેવ છે તો એક જરીક બટકી દીધું.
દયા ભાભી દાંત નહીં. ના ના રેવા દો, નકર અડધું ગામ ભેગું થાય. અસ્મિતાબેન ના હેતલબેન ના બધા આમ પાડોશી કહેવાય ને જૂના. રાધે બ્યુટી પાર્લર વાળા નથી આવ્યા? હા રાધે બ્યુટી પાર્લર વાળા છે. હા આવ્યા છે ને. લે બધું તાવાનું બધું જુવાર બુવાર કઢાઈ ગયો છે અને બધું જો પીરસાવાનું હતું એ બધું ગોઠવી નાખ્યું છે. અને હેતલબેને મુહૂર્ત કરી વાળ્યું. આ ફઈ તમારે
અમે અહીંયા આવ્યા છીએ
પ્રસાદ લેવા, સેલિબ્રિટી છે.
પ્રસાદ લેવા.
હાલો હાલો આગળ વી આવો. ચિલાકા આ નટખટના મમ્મી છે, ઓળખો છો?
નો ઓળખે. ઓળખે છે થોડું થોડું હો, જાજુ નહીં.
છે.
બસ એટલું જ આમાં નાખો.
ડુંગળી ખાઈ હોય એ દેશી છે. દેશી ગાંઠિયો પકડતો જવાનો, મીઠું મરચું ને બધુંય. રાધે બ્યુટી પાર્લરના ઓનર અહીંયા આવ્યા છે. થોડીક થાળી નીચી કરો. લે એટલે હા નિરાતે હો બધા છોકરા વેરતા નહીં કાંઈ. અસ્મિતાબેન બધા મહેમાન આવે એને લઈ દેજે, તાણ કરજે, નકર ભૂખ્યા રહે. હે છે. મામી, સંભારો કેમ છે? લેતા આવું સંભારો થોડોક?
હોય તો ખાવી, પણ કોણ લઈ દે?
લે એમ કયો ને, લેવું લેતા આવું. આ મહેમાનને કાંઈ લાવવું છે?
ના ના, લઈ આવ્યા, લઈ આવ્યા, લઈ આવ્યા.
લાવો લાવો, થોડુંક લઈ દેવી. તારે જોઈ કઈ ઓમ ઓમ ને થોડુંક થોડુંક.
કે મેન ચતુરભાઈ બ્લોગ બનાવી નાખ્યો.
હે, તુંય ચાલુ કરી દે મારી જેમ. તો ભણવા કોણ ચાહે? રાધે બ્યુટી પાર્લરના ઓનરે હકેલો કરી નાખ્યો, સંભારો નકરો મંગાવ્યો. મહેમાનનો તાવો હતો, થઈ ગયો તાવો પૂરો. ભાવનગરથી તમારા મહેમાન આવ્યા છે, હાસવા પડે ને. સોડા બોડા પાવ એમ. અસ્મિતાબેન, તો માથે ઓઢશો? મેં પહેલી વાર જોઈ તને, નકર તો એમને જ હોય કોઈ દી. એ વાત હશે. મહેમાન આવ્યા ભાવનગરથી. આમ મુહૂર્ત કર પેલા અહીંયા.
આ બધા તારા ફ્રેન્ડ ફોલોવર છે.
શું નામ છે? મનીષાબેન. એને એને પેલા શિયા, રિયા, ઓલે ધૂપતી,
તૃપ્તિ.
ધૂપતી કોની છોકરી છે?
ઈ એની.
કેવું છે?
પાંચ તાર વિડિયો જોવા દાયા.
સોડા પીવાની છે? બા બાળ મંદિર જેવું લાગે છે, બાળ મંદિર જેવું. દુકાનમાં અમારા ગ્રાહક છે દોરા લઈ લે બાપા. આ બાજુ તો સબસ્ક્રાઈબર આવ્યા છે મારા.
ના ના બાપા, એમનેમ ન લેવાય બાપા, એમની આમનામ ન લેવાય, ભાવ પૂછીને લેવું પડે ને.
સબસ્ક્રાઈબર નથી, આમ તો ફેમિલી મેમ્બર જ ગણાય. ના ના, લઈ લો.
લઈ લો, ગમતો હોય લઈ લો.
હા, મોટા છે.
નાનો છે ને મોટો છે, બે છે બે. સોનાના ચેન.
હા,
ચતુરભાઈ ની દુકાને સોનાના બહુ સસ્તું છે, અહીંયા લેવા આવજો બધા, ગેરંટી.
ગેરંટી. હા, દોઢ વર્ષથી તો હું પહેરું છું કા બેન?
હા,
હા, દોઢ વર્ષથી તો હું પહેરું છું.
હમણાં આપણે લેવાનું પછી.
લઈ લો બધા હાથ હોય કે.
અમારા છોકરી લઈ.
તમારા છોકરાના લગ્ન છે ને, એના હાટું લઈ લો, એના હાટું લઈ લો.
હા, આવજો આવજો, લગનમાં આવજો.
લગ્નમાં ને આવશું.
તારું મોટું દુખશે ભૂલમાં.
હારું હારું, કાંઈ વાંધો નહીં. એ હુતા હશે, ભલે ને હુતા. કાલ સવારે જાજો. હવે રોકાવું નથી તમારે?
ના ના, અત્યારે નહીં, પછી આવશું. તમે આવજો હવે ભાવનગર આવો તો.
ચોક્કસ હમણાં આવવાના જ છીએ.
હા, તો નાખી ન હોય જાતા.
વો વો લઈ જજો ને ઘરે મને.
લઈ જાય આવે ને એટલે લઈ જાય. તું આય ત્યારે.
હાથે વયું જવાનું અમે ક્યારેક.
અમે થોડું ભાડ્યું છે પણ. અને મોઢે શું છું એ બેન? અને મોઢે શું છું છે?
પડ્યો.
લે,
મમ્મીને ખબર હોય, મને ખબર હોય એને મોઢે ઊંચી.
સુરેશ કુમાર નો મસ્તી વિના મને ચેન પડે નહીં. પીવો પીવો સા કે પીવે ગઈ? લ્યો બંધ કર દો, લ્યો બંધ કર દો, પીવો. હે ના ના, આપણે આજ નથી ખમી જાવી, મહેમાન છે પછી આપણે કા ભાઈ હારું ને હમણાં કેદું ના આટો જ નહોતા આવ્યા, કરવાના જ છે.
બીજું કઈ બોલ.
હા દા તમ તાર જોજો, કઈ જ દો બધું. તમારે થોડી અમને રોજ હેરાન કરે છે, અમારે કયું કરતા જ નથી, બધું કહી દો.
તમે સોરી અમને હેરાન કરતી હતી.
એમ નહીં બા, તમારે બા કેટલું જીવવાનું. મોંઘેરા મહેમાન આવ્યા હતા એ તો જતા રહેશે. એ આવજો પછી પાછા બધાય.
હા ખમાભાઈ, ડાયરેક્ટ ભાવનગર જાવ છો?
ના ના ભાઈ, મંદિર જઈને આમ કામ નથી ભાઈ.
મંદિરે જાવ છો ને? નકર ઓમને નો લેતા જાવ, મુકતા જાવ.
ભૂરખિયા જવું છે?
આવે છે, ખાલી છે ગાડી અહીંયા. હાવ આવું છે એમ ભેગું.
કયા મંદિરે જવાનું?
સારું બધાય આવજો પાછા રિટર્નમાં.
તો પણ અહીંથી આવજો.
ક્યાં છે હાલવાના?
ભૂરખિયા નથી જાવ, મોડું નહીં થાય અત્યારે.
ના ના, નો મોડું થાય.
ભૂરખિયા જાવ ને, ભૂરખિયાથી જામનગર વહી જાવ, ત્યાંથી લીમડા હાવ અઢાર કિલોમીટર થાય.
ક્યાં ક્યાં આવું છે?
જોઈ હવે ટાઈમ રહે તો જાશું.
આ તો
અહીંથી જ તે ને આમ.
આમ રોડે રોડ નહીં જતા કોઈ.
અહીંયા બાજુમાં જ રસ્તો પડે છે, બતાવી.
સારું આવજો. હવે પાછા કેદી આવશો? હવે પાછો કેદી આવીશ તું?
અમે અહીંયા આવી તારે આવશું.
હે દ્વારકા જવાના છો?
બેની કંકોત્રી દેવા.
એમ કાંઈ વાંધો નહીં, Bye bye.
Bye bye.
આજ તો મહેમાનને વળાવમાં જ રે બેન તું તો. હે ને સારું છું ને આવ્યા બધા.
હા, એ બાન તમારા ઘરે આવ્યા.
હા હા
આમ જો.
અત્યારમાં વાળુનો સમય થઈ ગયો છે ને વાળું કરવા પણ બેસી ગયા છે અને બધા મહેમાન આવ્યા છે એટલે બધાયનો એક હારે તો ન વારો આવે. એટલે પેલા આદમીને જમી લીધું ને હવે અત્યારે બાવી બાવી નો વારો છે. એટલે આમાં નીલભાઈ ક્યારના કહે છે કે મામા અમારો વિડીયો ઉતારો એમ, તો એના તરીકે આપણે બે શબ્દ બોલી નાખીએ નીલભાઈ.
આમ જોતો આમ જોતો, કાંઈ વાંધો નહીં બધા અત્યારે. અને હા ચાલુ ભાઈ પડત હમણાં કાં બટા. તો અત્યારે બધા વાળું કરવા બેઠા છે અને વાળુમાં તો જો બધું આવું બધું કંઈક બનાવેલું છે, પણ પછી વાતો કરશો તો કાંઈ સંભળાય નહીં. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે ફરીથી મળશું જબરદસ્ત નવા વ્લોગ સાથે, નવા લોકેશન સાથે, નવી જગ્યા સાથે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.